Hello friend, Sitaram, કેમ છો બધા? અટાણે વહી ગઈ હે, જોયું જ ને જો કે મેં હાથ જેવું થઈ જ ગયું હે. બસ જો આગળ વાહિંદા નાખી લીધા ને એવું ફરિયાન વારવાના બાકી છે. મેં હે ને આ તરબૂચમાં સેફટી કીધી, કારણ કે આ પછી કોઈ ને ઝાડવું ને હું કે આથી હે ને તૂટે જાય. મેં આ વધિયાનું રૂગડું હતું ને એ બાંધી દીધું, કારણ કે બધુંય વજન આણા માથે આવે ને પાછું આ દારખીમાં બાંધી દીધું, નકર તો તૂટે જાય. હજી મહિના એક દી પછી ખાધા જેવા થાય મને થાય. અટાણે એવો ટાઢો અસલનો પવન હે, બહુ જ ને અસર, ગરમી જીરી નથી થતી, નકર તો થોડાક દી પહેલાં તો સવારમાં જપ ન લેવાય કંઈ બારોબર. જો અટાણે તો ઠંડો ઠંડો પવન હે એકદમ. ને અમારે નારિયેળીનો હાવ હે ને કામ કે પેલી સફાઈ કરાવવાની જરૂર હે. આવે ને જો નારિયેળ ઉતારવા વાળા તો હમણાં કીધું કે નથી કરાય, નકર તો અમે થોડાક ટાઈમે થોડાક ટાઈમે કે ત્રણ ચાર મહિને ત્રણ ચાર મહિને છ મહિને અમે ઉપર ભાઈ આવે ને નારિયેળ અપડાવવા વાળા એ સાફ કરી દે. જી જો ઓલા ખરાબ નારિયેળ ને હોય સુકાઈ ગયા હોય એ પાડ નાખે, તાલિયા હમા ખેરે દે ને એમાં નારિયેળ એ ઉતારવા. હમણાં તો કંઈ વેત નથી આવતો. એ તો નહીં બધા હે સાયર ખડકવાની હે અંદર, પણ હજી હુકાણી ને બે શેરડીમાં એ કરી નાખ્યું. પછી મેની વાટ જોવાની વાવણી કરે દે. હજી તો ખેતરું ખાલી નથી થયા અમુક અમુક ના. જો આ બાજુ હજી તળિયું વઢાય ને જવેર ઊભી. અમારે તો તૈયાર થઈ ગયું. અમારે આજ લગભગ લોડર આવવાનું હે, કામ થાય આવે તો ખબર પડે ખાતર નાખવા. નવું કામ ઉખેર્યું યોગેશે કાલે લગભગ દેખાડ્યું તો ખરી, એટલે હે ને લાઈન તૂટે એટલું ગોઈડ્યું ને કાઢ્યું. મારા મામાને યોગેશ બેન થયા. આ જો લાઈન કી આ તો તૂટી હોય કઈ ખબર નથી પડતા.
એ તો બેસો પગ આવ્યું ફાટે ગઈ.
આ તો તૂટલ ગયું હતી આ.
એ તો આગળ હેઠે હેઠે હેઠી કોરા
હેઠ ચીરાઈ ગઈ.
ઓહો, ને આ હે ને જૂનવાણી હે, પેલા ને આજ કેટલા વીહક વરસ ત્રીસ વરસ થયા.
ત્રીસ વર્ષ થયા.
જો લાઈન નો કટકો વરે લેવો જોઈએ. આ તો ટૂંકો પડી, આ એક લઈ તો ખરી કાલે.
ફોટો નાખવો પાંચસો.
હા.
હાલો તમે ઘેર આવો એટલે તમારે હાટું લાફી બનાવે. હું નહીં બનાવે, ફૂઈ બનાવે. હાકે જ્યાં પાણી નીકળે એટલે લીલી હાવ હે ને ગોડ આગમ ગોડતા જાય. હજે જો અહીં લાંબુ લાંબી એટલી ગોડવી પડી છે પાસે. કલાક એક નું કામ છે ને તડકોય થઈ ગયો, સાડા નવ થયા. હું દાંતરડું લેવા આવી.
જો હે ને જસુ હે ને એવી રીતે દાંતરડું દેવા કેમી સડાવી દીધી તમે.
હા, ટેકો દેવા લાગ્યા વેલે થઈ. આ બીજી દાણ એકદમ ખાલી જોવા આવી હતી ને તારે આવી રીતના સડાવી દીધી. તાર પર વિડીયો નતો ઉતાર્યો. જે આવી લાઈન યોગેશ યાજ્ઞિક વેલ હેઠથી ફાટે ગઈ. હા, જૂની હે ને કેટલાય વર્ષની એવા.
હમ
હજે જો એ ગમ ગોડે મારવા.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે એક વાગ્યો, હું બસ દરડ આવ્યો તો થોડું ઘણું કામકાજ હતું ને તે કામકાજ કરવા. જો મારું જે દરડ સોલાર સિસ્ટમ જે દસ કિલો વોટનું લગાડેલ છે એ હમણાં વાવાઝોડાની આગાહી હતી ને એ દોરિયું બાંધેલ છે, તે કાં ઉડે ઉડવાની બીક ન લાગે. આવું કંઈક છે સોલાર સિસ્ટમ અમારું. ને આનું ડીવીઆર ને ઇન્વર્ટર ને જે હોય એ હેઠે છે, પ્લેટ મારેલ છે ઉપર દસ કિલો વોટની. હા, આખા આખું જે આ સિસ્ટમ છે ને દસ કિલો વોટનું હોય. તમે કામમાં કામ છે ને એ હું તમને દેખાડા. જે આ દિવાલ છે ને જે ફેરતે અમારે એમાં ફેન્સિંગ બાંધવી. તે જો આ પાઇપ જે દેખાય ને એ પાઇપમાં ડ્રીલ મશીનથી હોલ કરે દિવાલમાં ને ખીલા મારવાના હે. તે જો કઈ રીતના રહીએ તમને દેખાડું. જો આ રીતના આટલું અધરિયા એ કામ કોઈ આવે જાય ન હોગે, સેફ્ટી છે. હવે કામ બાજુ બાજુમાં દિવાલ થઈ ગઈ, કોઈ આવે જાય નહીં, એટલી આખા ફેરતામાં ફેન્સિંગ આવે જાય. પાઇપ જે લગાડવાના હતા એ લગાડી લીધા. મેન કામ હતું વાયર બાંધવાના એ બપોર પછી બાંધવાના હે, કાં કાલે બાંધ્યું જેવી અડપ ને વાયર આવી જતો તો ઓટોમેટિક કાં તડકો હતી કામ નથી થાય તો બપોર પછી જ કરીએ. એટલે મેન કામ હતું થઈ ગયું. જો આઠ પાઇપ લગાડવા નહોતા એ લગાડી દીધા બધા.
હાલો બધા રાવણા ખાવા તમારે આવું હોય તો તો પૂરા થઈ જાય લગભગ. અમે કાલે ગયા હતા ને જામનગર, હું ને યોગેશ, તે કાલે લઈ ગયો હતો. કાલુના પૂરા થઈ ગયા. યોગેશ પાછો આજ લેવા. સેલાથી જામનગર બાજુ જઈએ ને દરેક બાજુ વેસમાં તાળીનો બગીચો આવે નાની જોડે. ને કાલે તમે જામનગરમાંથી લેવાના, બહુ જ મસ્ત ને મીઠા. હા, અમારે ને જાંબુડો કે રાવણો કે કઈ ને વસ્તુ આપણે ન હોય ને કેરી વધારે ભાવે. મને અમારે કેરી હે ને આંબા હે અમારે તો મને કેરીઓ નથી ભાવતી. આ ભાવે ઘરના ભાવે એટલે કેરીઓ. ને જો કેરીઓ દેખાડે તમને આ એટલું આજે પાછું ખર્યું, એટલું તમે ઉતારીએ પછી તો ખર્યું આ બધી પવન હોય ને ખેરે જાય આખું. અને જો એટલા રાવણા હાલો ખાવા આવવું હોય તો પછી બહુ જાજો ટાઈમ ન રહ્યા, નકર ઓલા થવા માંડે. હાવ ફ્રીજમાં મૂક્યા ને તો યોગેશ રાતમાં પૂરા કરે છે. એ તો બિયારો કરે ને પછી ખાય, ખાવાનું મન હોય. અટાણે વાગ્યા હાથ ને અમે સૈડા મેળી ઉપર ને આગમ ભીહે હમણી જોવે ને રણકવા માંડ્યું ને ઊભ્યું થવા માંડ્યું. આથી જોવી હોય તો રામ ઠંડો ઠંડો પવન આવે ને અમે કેદું ના ને સૈડા મેળી ઉપર ના યોગેશ
હમણાં એવું એ ફિટ વોશિંગ મશીન ફિટ કરવું
તમે ઓહો, હું તો લગભગ પરવા સુમારું પાછી અવાજ છે જેમાં આથી બધા એના ખેતરો દેખાય. ડી હાથમાં ધીરે ધીરે આ બાજુ તલ વઢે, અમુક ના હોરાય સોર્યું.
સોરી હરે કુંદે.
હા ખૂંદ. અહીંયા અમારું વાઈફાઈ છે કનેક્શન. અમારે હે ને નખવું તો નહોતું પણ અમારે જરૂર ખાસ એડિટિંગ વિડીયામાં અપલોડ કરવા, એડિટિંગમાં જ નહીં પણ અપલોડ કરવામાં બહુ જરૂર પડતી ને.
હમ કઈ નહીં.
હા, કાયમી નહોતું.